નમસ્કાર મિત્રો, આજે આઠ જુલાઈ બે હજાર પચીસ મંગળવાર અને વાત કરીશું આજના મહત્વના સમાચારની. પંજાબમાં જમીન પુલિંગ પોલિસીનો વિરોધ ઉગ્ર બન્યો. પંજાબ સરકારની નવી જમીન પુલિંગ પોલિસીની ખેડૂત સંગઠનો દ્વારા કડક વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોનો દાવો છે કે જે સરકાર તેમનો ખેતરોને ઔદ્યોગિક ઉપયોગ માટે કંપનીઓને સોંપવાનો પ્રયાસ કરે છે. જલંધર અને લુધિયાણા સહિત અનેક જિલ્લામાં વિરોધ પ્રદર્શનો શરૂ થયા છે અને ખેડૂત આગેવાનોએ આ મુદ્દે હાઈકોર્ટમાં અરજી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. સરકાર તરફથી હાલ કોઈ સકારાત્મક જવાબ આપવામાં આવ્યો નથી. ઉત્તર પ્રદેશમાં નવા એકોતેર સરકારી ડિગ્રી કોલેજો શરૂ. ઉત્તર પ્રદેશ સરકારે રાજ્યભરમાં એકોતેર નવી સરકારી ડિગ્રી કોલેજોની શરૂઆત કરી છે. આ કોલેજમાં નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસના ધોરણે કાર્યોની જે રચના કરવામાં આવી છે અને ત્યાંના કોર્સનો કોર્સોની પણ રચના કરવામાં આવી છે અને કોલેજોમાં ઇન્ટરડિસિપ્લિનરી અભ્યાસક્રમો, ડિજિટલ લર્નિંગ અને નવી ટેકનોલોજી પર આધારિત શિક્ષણ મળશે. અને સરકારના જણાવ્યા પ્રમાણે પંદરસોથી વધુ શિક્ષકોની ભરતી પણ શરૂ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓમાં નવી કોલેજો અંગે ઉત્સાહ પણ જોવા મળ્યો છે. આંધ્રપ્રદેશમાં નાણાકીય સમાવેશ અભિયાન શરૂ. આંધ્રપ્રદેશ સરકારે પહેલી જુલાઈથી નાણાકીય સમાવિષ્ટતા માટે વિશાળ અભિયાન શરૂ કર્યું છે અને રાજ્યની દરેક ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી જનધન યોજના, જીવન બીમા યોજના, પેન્શન યોજનાઓ અને યુપીઆઈ અંગે જાગૃતિ લાવવામાં આવશે અને ઈ કેવાયસી અને ખાતા સક્રિયકરણ પણ કરવામાં આવશે. અભિયાન ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે અને લોકોમાં બેન્કિંગ સેવા માટેની સમજ વધારવાનું મૂલ્ય મુખ્ય લક્ષ્ય છે. ભારત વર્લ્ડ બેંકના ઇક્વિલિટી ઇન્ડેક્સમાં ચોથા સ્થાને સ્થાન પામ્યું છે. વર્લ્ડ ઇનબોક્સ અને વર્લ્ડ બેંક દ્વારા જાહેર કરાયેલા ઇક્વિલિટી ઇન્ડેક્સમાં ભારતે ચોથું સ્થાન હાંસલ કર્યું છે અને આવક વિતરણ, શિક્ષણની પહોંચ, આરોગ્ય સેવાઓ અને સામાજિક સમાનતા જેવા માપદંડો પર આધારિત આ સૂચકાંકોમાં ભારતે સતત સુધારો દર્શાવ્યો છે અને કેન્દ્ર સરકારના વિવિધ સામાજિક કલ્યાણ કાર્યક્રમો અને ડિજિટલ સુવિધાઓના વિસ્તરણને આ સફળતાનું કારણ માનવામાં આવે છે. ખેતી પર આંતરરાષ્ટ્રીય સંધિમાં ભારતનો મોટો વિરોધ. પેરુ ખાતે ચાલી રહેલી આંતરરાષ્ટ્રીય પ્લાન્ટ ટ્રીટી ચર્ચામાં ભારતે ખેતી અને બીજની સ્વતંત્રતાને લઈને સુધારાના જે પ્રસ્તાવનો વિરોધ કર્યો છે અને ભારતીય ખેડૂત સંગઠનો માને છે કે નવા નિયમોથી ખેડૂતોની પારંપરિક વાવણી પદ્ધતિઓ પર હક ગુમાવવાનો ખતરો છે અને ભારતે જણાવ્યું છે કે ખાદ્ય સુરક્ષા અને દેશી બીજોની રક્ષા માટે આ સુધારાને મંજૂરી આપવી યોગ્ય નહીં બને. બેંગલુરુ એરપોર્ટ પર ભાષા વિવાદ વધ્યો. બેંગલુરુના કેમ્પેગૌડા આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર સિગ્નેજમાંથી હિન્દી ભાષા જે દૂર કરાયા પછી જે ભાષા વિવાદ ઊભો થયો છે અને સ્થાનિક લોકો કન્નડ ભાષાને પ્રથમ પ્રાધાન્ય આપવા માંગે છે, જ્યારે વિપક્ષી પક્ષો આ પગલાંને ભાષાત્મક પક્ષપાત ગણાવી રહ્યો છે અને સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દો ભારે ચર્ચા ચાલી રહી છે.
સંસદીય સીમા પુનર્ગઠન મુદ્દે જે દક્ષિણના રાજ્યોમાં અસંતોષ ફેલાયો છે. બે હજાર છવ્વીસ પછી થનારી સંસદીય સીમા પુનર્નિર્ધારણ પ્રક્રિયામાં ઉત્તર ભારતના રાજ્યોને વધારે પ્રતિનિધિત્વ મળવાની શક્યતા છે. દક્ષિણ ભારતના નેતાઓને આ મુદ્દે કેન્દ્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે સેન્ટ્રલી બેઝડ પોલિટિકલ સ્ટ્રક્ચરને ન સ્વીકારવાનું જણાવ્યું છે અને તમિલનાડુના મુખ્યમંત્રીએ આ મુદ્દે સર્વદલીય બેઠક બોલાવવાનું સૂચન કર્યું છે. જુલાઈમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે જુલાઈ મહિનામાં સરેરાશ કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે અને જૂનમાં દેશભરમાં સામાન્ય કરતાં નવ ટકા વધુ વરસાદ થયો હતો. ખાસ કરીને પશ્ચિમ ભારત, જે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં સારું પાણી ઘટ થશે અને તેવી શક્યતા છે. ખેડૂતોએ વાવણી માટે સચેત રહેવા અનુરોધ કર્યો છે. પીપીએફ અને એનએસસીના વ્યાજદરમાં કોઈ ફેરફાર નહીં. સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે પીપીએફ એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ અને એનએસસી એટલે કે નેશનલ સેવિંગ્સ સર્ટિફિકેટ, આ જેવા લઘુ દીર્ઘગાળા જે યોજનાઓના વ્યાજ દરમાં હાલ કોઈ ફેરફાર કરાયો નથી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજ દર ઘટાડ્યા બાદ પણ સરકારે સ્થિરતા જાળવી છે અને રોકાણકારો માટે આ નિર્ણય સકારાત્મક ગણાયો છે. મહારાષ્ટ્રમાં આઈટીઆઈ પ્રવેશ માટે મહિલાઓને ખાસ તક આપવામાં આવી છે. મહારાષ્ટ્ર રાજ્યમાં બે હજાર પચીસ છવ્વીસ માટે આઈટીઆઈ પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય છે અને ખાસ કરીને મહિલાઓ માટે ત્રણસો ને ચાર બેઠકો ફાળવાય છે. વેલ્ડિંગ, કમ્પ્યુટર ઓપરેશન અને ટેલરિંગ ફિટર જેવા કોર્સમાં પ્રવેશ આપવામાં આવશે અને જે રાજ્ય સરકારનું લક્ષ્ય છે કે વધુમાં વધુ મહિલાઓ વ્યાવસાયિક તાલીમ પ્રાપ્ત કરે અને આત્મનિર્ભર બને. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.